કચ્છમાં કેરાની એચજેડી ઇન્સ્ટિટ્યૂટમાં એક ભારત શ્રેષ્ઠ ભારત રાષ્ટ્રીય એનસીસી કેમ્પનું આયોજન 23 જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી 2024 સુધી કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં jamnagar ગ્રુપ હેડક્વાર્ટર્સના આર્મી, નેવી, સિનિયર વિંગ્સના 42 કેડેટ્સ ભાગ લઈ રહ્યા છે, જ્યારે સમગ્ર ગુજરાતમાંથી અમદાવાદ, વડોદરા, રાજકોટ, વલ્લભ વિદ્યાનગર, jamnagar ગ્રુપના એમ આર્મી, નેવી, એરફોર્સ વિંગ્સના કુલ 400 જેટલા કેડેટ્સ ભાગ લઈ રહ્યા છે. આ કેમ્પમાં પ્રથમ દિવસે jamnagar એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના ગ્રુપ કમાન્ડર કર્નલ એચ.કે. સિંઘ દ્વારા પ્રારંભિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે સમાજમાં હકારાત્મક પરિવર્તન લાવવાની જવાબદારી અદા કરવાની છે. જોબ સીકર નહીં પણ જોબ ક્રિએટર બનવાનું છે.